ભુજ સ્વામિનારાયણ મંદિર ઉપક્રમે બાવીસ વર્ષથી યુવાનો દ્વારા ધર્મ, ભક્તિ અને વ્યસન મુક્તિ જીવન માટે જ્ઞાનોત્સવ શિબિરો યોજી રહી છે. અત્યાર સુધી દેશ વિદેશના છાસઠ હજારથી વધારે યુવાનો શીખ મેળવી ચૂક્યા છે. સામાન્ય રીતે આપણે વાંચતા હોઈએ છીએ કે સતયુગમાં પણ આપણા રાજા મહારાજાઓ પોતાના સંતાનોમાં સારા વિચારો પ્રદાન થાય તે દ્રષ્ટિએ વિદ્વાન ગુરુઓ પાસે વન ગુરુકુળોમાં મોકલતા અને જીવનશૈલીનું શિક્ષણ અને સનાતની ધર્મનો બોધપાઠ પ્રાપ્ત કરતા હતા. એ સનાતની જીવન પ્રક્રિયાને આ યુગમાં ભુજ સ્વામિનારાયણ મંદિર દેશ વિદેશોમાં શિબિરો અને ગુરુકુળોના માધ્યમો દ્વારા એવા કાર્ય કરી રહી છે. ભુજ સ્વામિનારાયણ મંદિર સંચાલિત કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળ આયોજિત છેલ્લા બાવીસ વર્ષથી લાભ પાંચમના દિવસે સત્સંગ જ્ઞાન શિબિરોમાં રાષ્ટ્રના ઘડતર માટે શું શું કરવું જોઈએ એવા અનેક મુદ્દાઓને લઈને આયોજન કરી રહ્યું છે. આ વખતે પણ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી વર્ષના ઉપક્રમે મારી વાણી મારું સ્વરૂપના વિષયને લઈને યુવા વર્ગની જીવનશૈલીમાં લોક પ્રત્યે વ્યવહારની સમજ સાથે ધર્મ, ભક્તિ, રાષ્ટ્રપ્રેમ, સેવા, સત્સંગ અને સમર્પણના ભાવ સાથે સંકલ્પ લઈ ચાર દિવસની શિબિરનું આયોજન ભુજ મંદિરના મહંત સ્વામી સદગુરુ શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી સદગુરુ શ્રી ભગવતજીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત અને વરિષ્ઠ સંતોની પ્રેરણા અને આશીર્વાદથી આ વર્ષે પણ ભુજ કન્યા વિદ્યાલય ખાતે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિર વિશે પોતાના વિચારો વ્યક્ત કરતા સંત શ્રી કપિલ મુનિદાસજીએ જણાવ્યું હતું, શિબિર એટલે બધાના મનમાં એમ હોય કે ત્યાં જઈને શું કરતા હશે, ભેગા થતા હશે, કેવી વાતો કરતા હશે. એક વિશેષતા કહું, યુવાન પેઢીને અત્યારના સમયે કઈ રીતે જીવન જીવવું જોઈએ એ એક અઘરો પ્રશ્ન હોય છે. મા બાપ બની ગયા પછી સંતાનોને કઈ રીતે હેન્ડલ કરવા એ પ્રશ્ન બહુ અઘરો છે અને વર્તમાન સમયનો આ મૂંઝાવતો પ્રશ્ન પણ છે. યુવા પેઢી સુચારુ રીતે સારી દિશામાં આગળ વધી શકે, નહીં માત્ર આધ્યાત્મિકતા પણ એમની સાથે સાથે એમનો ઘર વ્યવહાર પણ કઈ રીતે વ્યવસ્થિત ચલાવી શકે, પરિવારમાં કઈ રીતે સંપીને રહી શકે, સંતાનો પ્રત્યેની મા બાપની ફરજ કેવી છે અને મા બાપની સંતાનો પ્રત્યેની કેવી ફરજો છે, એ બધા નૈતિકતાના મૂલ્યો આ શિબિરના માધ્યમથી શીખવાડવામાં આવી રહ્યું છે. આ શિબિરમાં સો સંતો, દોઢસોથી વધારે સાંખ્યયોગી બહેનોના સાનિધ્યમાં ત્રણ હજારથી વધુ યુવકો યુવતીઓએ શિબિરમાં ભાગ લઈ પોતાના રોજબરોજના વ્યવહારિક જીવન કેવું હોવું જોઈએ તે વિષય પર, યુવાધનની જીવનશૈલી કેવી હોવી જોઈએ તેવા જુદા જુદા વ્યવહારિક વિષયો પર નવ જેટલા શાસ્ત્રી સ્વામીશ્રીઓ વ્યાસપીઠ પર બિરાજમાન થયા હતા. જે પૈકી સ્વામી શ્રી પરમહંસદાસજી, સ્વામી શ્રી મુક્તવલ્લભદાસજી, સ્વામી શ્રી ગોલોકવિહારીદાસજી, સ્વામી શ્રી હરિસ્વરૂપદાસજી વગેરે સંતોએ પ્રેરણા સ્વરૂપ પ્રવચનોના માધ્યમથી શિબિરથીઓએ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું.
આ ચાર દિવસ દરમિયાન ભુજ મંદિર દ્વારા એક નવી પહેલ સાથે વિશેષ સેવાકીય કાર્યની શરૂઆત કરવામાં આવી છે. આ શિબિરના માધ્યમથી એક હજાર બોટલ બ્લડ એકત્રિત કરેલ જુદી જુદી બ્લડ બેંકોને આપવામાં આવ્યું હતું. આવનાર સમયમાં આ કાર્યને અવિરતપણે ચાલુ રાખવા માટે મંદિરના મહંત સ્વામીના આ સંકલ્પને શિબિરમાં જોડાયેલા દરેક યુવક અને યુવતીઓએ વધાવીને દર બે મહિને બ્લડની જરૂરિયાત પ્રમાણે કેમ્પનું આયોજન કરવા નિર્ણય લેવામાં આવશે, જે અંગે એક સેવાકીય ટીમ નિયુક્ત કરવામાં આવેલ છે, જેમાં સ્વામી શ્રી કપિલ મુનિદાસજી, ડોક્ટર જગદીશ હલાઈ, ડોક્ટર સુરેશ હિરાણી, ડોક્ટર હરીશ વારસાણી અને હરીશભાઈ પાદરા કાર્યરત રહેશે. સમગ્ર શિબિરનો સંચાલન સાથે સભાપતિ પદ સ્વામી શ્રી કપિલ મુનિદાસજી સતત કાર્યરત રહી સંભાળ્યું હતું, જ્યારે શિબિરથીઓની સવારની દિનચર્યાથી માંડી અનેક સેવાઓમાં કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી સાથે મહિલા મંડળે જહેમત ઉઠાવી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.